કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો આજથી સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લામાં પ્રારંભ થયો છે. બોર્ડની પરીક્ષા માટે ધોરણ દસના બત્રીસ પરીક્ષા કેન્દ્રોની ચોર્યાસી બિલ્ડિંગમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા કેન્દ્રની ત્રીસ બિલ્ડિંગમાં આઠ હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ચાર પરીક્ષા કેન્દ્રોની સત્તર બિલ્ડિંગમાં ત્રણ હજાર અડતાલીસ વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આજે સવારના સમયે ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી સ્કૂલ પર જઈ વિદ્યાર્થીઓને આવકાર્યા હતા અને તેઓને શુભકામના પાઠવી હતી. આ સાથે જ એમએટી સ્કૂલના પરીક્ષા કેન્દ્ર પર એસપી મયુર ચાવડા, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ સહિતના અધિકારીઓએ પણ વિદ્યાર્થીઓને આવકાર આપ્યો હતો.
સ્કૂલમાં લગભગ ત્રણસો ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ બારની ધોરણ બારના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે. વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે એમના પેપર્સ લખે, શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ પૂર્ણ થાય એ તંત્રની પ્રાયોરિટી છે અને સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના. ધન્યવાદ.
આ વખતે ધોરણ દસ અને બારમાં થઈ અને લગભગ તેત્રીસ હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અગિયાર હજાર ધોરણ બારની પરીક્ષા આપી રહ્યા છે અને બાકી બાર હજાર જેવા, બાવીસ હજાર જેવા ધોરણ દસની પરીક્ષા આપી રહ્યા છે.
બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે તેમજ સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ સહિતના વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આ તરફ જૂના ભરૂચમાં આવેલી ભરૂચની સો વર્ષ જૂની આર એસ દલાલ શાળાને દસ વર્ષ બાદ બોર્ડનું સેન્ટર મળતા સ્થાનિકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને જિલ્લા શિક્ષણાધિકારીનો આગેવાનો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ઘણા વર્ષો એટલે કે લગભગ દસ વર્ષ પછી જે ભરૂચની ઐતિહાસિક ઓગણીસો અઢારસો છથી જે શાળા શરૂઆત થઈ હતી અને Gujarat ની કદાચ સરકારી શાળા જેને બીજા નંબરની કહેવાય એવી એકસો વીસ વર્ષ જૂની આર એસ દલાલ સ્કૂલ ખાતે આજે ફરીથી ભરૂચના ઉત્સાહી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાહુલજીના પ્રયત્નોથી અને એમના લગાવથી આ સ્કૂલમાં આપણને એચએસસીનું કે ધોરણ બારનું સેન્ટર પ્રાપ્ત થયું છે.